બે ત્રણ દિવસથી તો શું ગરમી પડે છે, રહેવાતું એ નહીં, સખત ગરમી પડે છે.
ઉનાળો છે તો ગરમી તો પડે જ ને. અને બધું છોડો ને, હું તમને શાયરી કહું.
સારું, તારે સંભળાય હેડ તારી શાયરી.
તો પહેલી શાયરી, સમય આવશે ત્યારે બતાવી દઈશું, ઘણા ગલુડિયા પોતાના સિંહ સમજી બેઠા છે.
વાહ, શું શાયરી લખી છે! જેને લખી છે ને એને બાળક બુદ્ધિમાં લખી છે.
હજી તો બીજી શાયરી કહું, સાંભળો. ભલે કોઈ ના સમજે તારી ને મારી વેદના, ચાલ ને આપણે સમજી લઈએ એકબીજાની સંવેદના.
વાહ વાહ, સીધી દિલમાં વાગી હો. માં કસમ, બે એમ થી એક શાયરી ભઠ્યો હોય તો.
સાંભળ, તું બહુ ગુસ્સો ના કર, ગુસ્સામાં તું વધારે ક્યુટ લાગે છે અને હું રોમેન્ટિક થવા લાગુ છું.
ગજબ પુરુષ છે, પેલી ગુસ્સો કરે છે તોય રોમેન્ટિક થાય છે. આપણે કશું વટતું ના હોય તો શું લેવા શાયરી મારવી પડે? ખાલી ખાલી શાયરીઓ લખવાની.
તો હું એ જ કહું છું, તમારાથી કશું વટતું નતું તો આ ફેસબુક ઉપર શાયરીઓ શું લેવા લખતા હતા? અને આ બધી શાયરીઓની પાછળ આરકે આરકે શું છે?
જો, આરકે એટલે રણબીર કપૂર, અને રણબીર કપૂર નો હું ફેન છું. અને તારે મારી શાયરી ક્યાં વાંચવાની જ આવે છે?
તમે વાંચવા માટે લખી છે અને વાંચવાની ના પાડો છો? અને આરકે વાળી રણબીર કપૂરની હું તપાસ કરું છું.
આજે જ બધું ફેસબુક ઉપરથી ડિલીટ મારી દઉં છું ને.
તમારે બધું ડિલીટ મારવું હોય ને તો મારી લેજો, મેં બધાના સ્ક્રીનશોટ લઈ લીધા છે. આજ તો કાળી ચૌદસ છે.
ઓ, હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયા ને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું?
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણે કકળાટ નહીં થતો, આપણે કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા, તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે, અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.
શું આખો દી મેકઅપ મેકઅપ મેકઅપ, આ તારા સારા દેખાવાના ચક્કરમાં મેકઅપ ને લીધે બધા મોડા પહોંચીએ છે આપણે.
હવે હું મેકઅપ લગાવતી જ નથી, તો મારા હોઠ ફાટી ગયા ને એટલે ખાલી લિપસ્ટિક લગાવું છું હું હવે. અને મારી પાસે છે ને કે મેકઅપ નો સામાન જ નથી. ભગવાનનો આભાર માનો કે તમને હું કઈ ખર્ચા જ નથી કરાવતી, તમને નેચરલ બ્યુટી મળી.
વાહ મારી નેચરલ બ્યુટી! મેકઅપ નથી લગાવી તું?